શિયાળો જામતા દ્વારકામાં આવેલ સંગમ ઘાટ પર સાઈબેરિયન સીગલ બર્ડનું આગમન થયું હતું. મુખ્યત્વે યુરોપ, સાઈબેરિયા, કઝાકિસ્તાન અને ચાઇનામાં જોવા મળતા વિદેશી સીગલ બર્ડ દર વર્ષે ગુજરાતના દરિયા કિનારે જોવા મળે છે. યાત્રાધામમાં ચિક્કાર પ્રવાસીઓ, દર્શનાર્થીઓ આવી રહ્યા છે ત્યારે દરિયાકાંઠે જોવા મળતા પક્ષીઓ સાથે યાત્રિકો પણ ખાદ્ય પદાર્થો ખવડાવાય ખવડાવી તેમની સાથે સેલ્ફી લેવાનો લુત્ફ ઉઠાવી રહ્યા છે.
યાત્રાધામ દ્વારકામાં પણ સીગલ બર્ડ દર વર્ષે આવતા હોય છે, પરંતુ આ વર્ષે પ્રથમ વખત મોટી સંખ્યામાં સીગલ બર્ડ્સ દ્વારકામાં ગોમતી ઘાટ, સંગમ નારાયણ મંદિર તેમજ દરિયા પટ્ટીમાં જોવા મળે છે. શિયાળો જામતા દ્વારકામાં આવેલા સંગમ ઘાટ પર સાઇબેરિયન સીગલ બર્ડનું આગમન થયું હતું. મુખ્યત્વે યુરોપ, સાઇબેરિયા, કઝાકિસ્તાન અને ચાઇનામાં જોવા મળતા વિદેશી સીગલ બર્ડ દર વર્ષે ગુજરાતના દરિયા કિનારે જોવા મળે છે. હાલમાં ચાલી રહેલા નાતાલના વેકેશનમાં જ્યારે યાત્રાધામમાં ચિક્કાર પ્રવાસીઓ, દર્શનાર્થીઓ આવી રહ્યા છે ત્યારે દરિયાકાંઠે જોવા મળતા પક્ષીઓ સાથે યાત્રિકો પણ કાજુ, બિસ્કિટ, ગાંઠિયા સહિતના ખાદ્ય પદાર્થો ખવડાવી તેમની સાથે સેલ્ફી લેવાનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. ગુજરાતમાં દર વર્ષે શિયાળા દરમિયાન સીગલ પક્ષીઓની પ્રજાતિઓ ભૂરો ધોમડો, શ્યામશીર ધોમડો, ગુલાબી ધોમડો, પીળા પગવાળો ધીમડો દરિયાઈ વિસ્તારોમાં જોવા મળે છે.